તમે જોઈ શકો છો આવી રીતનું કરવાનું. અને ત્યાર પછી આપણે એને કાળજીપૂર્વક સરખી રીતે પાણીમાં મિક્સ કરશું, હલાવશું. આવી રીતની ગોઠવણી કરીએ તો આ એક પણ ઉપાય હતો. અને નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, આપણે આજે વિડીયોમાં એ માહિતી આપવાની છે, ખાસ એટલે ખાસ બધાના માટે ફાયદાકારક છે કે આંબાની કલમ, શીકુડીની કલમ કે પછી જમરૂખડી, લીંબુડી વગેરે મિત્રો, તો એને એક વખત સોંપ્યા પછી એમાં એનો વિકાસ ન થતો હોય, એમાં જેવી રીતે એ ઝાડવું કોળવું જોઈએ એવી રીતે કોળતું ન હોય અને જે જ્યારે સોંપ્યું હોય ત્યારે એનું જે કદ હોય એ કદમાં પણ વધારો ન થતો હોય ને એવું ને એવું કદ રહેતું હોય, તો એની માટે આપણે ખાસ એ ઝાડવાનો વિકાસ કેવી રીતે થાય, આ કલમનો વિકાસ કેવી રીતે થાય, લીંબુડી, શીકુડી, આંબો, જમરૂખડી વગેરે, તો આ બધી કલમોનો વિકાસ કેવી રીતે કરવો જેથી કરીને ઝડપથી કોળે અને આગળ સંપૂર્ણ રીતે વિકાસ થાય, તો એની માટે આપણે એક ઉપાય લઈને આવ્યા છે. તો એ ઉપાય હવે તમને આ વિડીયોની અંદર બતાવવાનો છે, તો video છેલ્લે સુધી જોતા રહેજો. તો હાલો હવે તમને બતાવીએ એ ઉપાય શું છે.
તો મિત્રો, હવે
તમને એ જે વિચારેલું છે એ તમને બતાવીએ, જેથી કરીને તમે પણ આવી રીતે સહેલાઈથી કરી શકો, ઝાડવાને કોળાવી શકો. તો હવે એમાં એ જે ઉપાય છે એમાં શું શું વસ્તુ જોવે તો તમને પેલા બતાવી દઈએ. આ એ બતાવો, તો આ સા કરેલી ભૂકી જોવે અને પાણી, બે વસ્તુ જ તે જોવે. તો સૌથી પહેલા આપણે પાણી લેશું. તો આ પાણી છે, પાણીમાં સીધી આપણે ભૂકી નાખશું. આ સા કરેલી ભૂકી તમે જોઈ શકો છો, આવી રીતનું કરવાનું. અને ત્યાર પછી આપણે એને કાળજીપૂર્વક સરખી રીતે પાણીમાં મિક્સ કરશું, હલાવશું. તમે જોઈ શકો છો એ પ્રમાણે ફૂલ આવી રીતનું પ્રોસેસ કરવાની, જેથી કરીને અમુક અમુક ભૂકી હાવ ખાંગડા રૂપ હોય તો એ છૂટી પડી જાય ને આ સાયુક્ત પાણી બની જાય. પછી આપણે એમાં બીજું ચોખ્ખું પાણી નાખશું થોડુંક. તો હવે આખી ડોલ ભરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. પાછું આપણે એને આવી રીતનું થોડુંક પ્રોસેસ કરશું.
આવી રીતનું વધારે કરવાની પ્રોસેસ, જેથી કરીને પાણીની અંદર આ ભૂકી છે એ વ્યવસ્થિત ભળી જાય. તમે જોઈ શકો છો તે પ્રમાણે હવે વ્યવસ્થિત થઈ ગયું છે. અને આ આંબાની કલમ નથી, પણ આમ કહીને દેશી આંબાનું ઝાડ છે, તો એમાં પણ આ અમુક અમુક આ ફૂકા પાન જોવા મળ્યા છે. તો આપણે એને પેલા પાણી પાછું આ ભૂકીયુક્ત. તો આવી રીતનું થોડુંક આ બતાવો ભાઈ, ચારે બાજુ આમ થોડુંક થોડુંક ધૂળ કાઢી લેવાની, થળિયા પાણી આવી રીતની ધૂળ કાઢી લેવાની. પછી જેથી કરીને આ આવી રીતનું થોડુંક ખોદી અને આ ભૂકીયુક્ત પાણી નાખો અને પછી એને એની ઉપર પાછી આ માટી નાખી દેવાની. તો આવી રીતનું આપણે આ કરશું. આ 1 લીટરનું ડબલું છે, તો આવા 3 ડબલા નાખશું. ત્યાર પછી પાછી માટી એની ઉપર નાખી દેવું. આ ખાતરયુક્ત માટી છે, જેથી કરીને આ એક કેડિયું કે એવું કાંઈ બેહે નહીં. તમે જોઈ શકો છો આવી રીતનું આપણે કરી દીધું આ. અને ત્યાર પછી હજી આપણે પાસે એક બીજી છે એ કલમ છે, તો એને પણ હાલો આપણે પાઈએ. હાલો એ પણ તમને બતાવશું. હાલો તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ કેસર કેરીની આંબાની કલમ છે. આમાં હુકારો આવી ગયો છે, તમે જોઈ શકો છો આ પાન ઓલા. તો આને કેવી રીતે આપણે લીલાશ પકડે એના માટે તમને કીધું એ પ્રમાણે આવી રીતનું પેલા ખોલવી નાખવાનું થળિયાની ચારે બાજુથી. ખોલવા બાદ ચારે બાજુ 3-4 લીટર જેટલી આ ભૂકીયુક્ત પાણી નાખી દેવાનું. તમે જોઈ શકો છો આ નજીકથી ઓલું કરી નાખવાનું, ખોલવી નાખવાનું. પછી જ્યારે પણ પાણી નાખો ત્યારે આમાં થોડુંક આવી રીતનું ફૂલ ઓલાવી અને પાણી ફૂલ ભૂકીયુક્ત નાખી દેવાનું, જેથી કરીને અઠવાડિયુંની અંદર આનું રિઝલ્ટ જોવા મળતું હોય છે. 15 દિવસની અંદર 3 વખત આવું પાણી કરી અને કલમમાં નાખવાનું, જેથી કરીને જે આંબાની કલમ હોય, ચીકુડીની, જમરૂખડીની કે લીંબુડીની, એમાં કોળ ન હોય તો એ કોળ તરત પકડતી હોય છે. આ પાણી નાખ્યું, પછી આવી રીતનું પાછું બૂરી દેવાનું. તો મિત્રો હવે આ પાછું તમને 15 દિવસ પછી આનું કેવો રિઝલ્ટ આવ્યું એ પણ બતાવશું. હવે આ હજી એક આંબાની કલમ છે, એને પણ આપણે આ રીતનું પાણી આ નાખશું. તો તમે જોઈ શકો છો. અને પેલા ફૂલ નીચે પાણી ને બધું બેસી જાય, ભૂકી બેસી જાય, તો ભૂકીને પાછી ફરી વખત હલાવવાની, જેથી કરીને ભૂકીયુક્ત પાણી રહે. તો હવે આ થળિયાની નજીક બતાવો ભાઈ, હાવ થળિયાની નજીક લઈ જઈને બતાવો. તો આવી રીતનું ખોલવી નાખવાનું થોડું થોડું, અને ખોલવ્યા પછી આ ભૂકીયુક્ત પાણી જવો, આ ભૂકીયુક્ત ફૂલ પાણી છે, આવી રીતનું અહીં નાખી દેવાનું. આવું અગાઉ કીધું એ પ્રમાણે 15 દિવસમાં 2 અથવા 3 વખત કરો તો તમારે એનું રિઝલ્ટ પાકું મળતું હોય છે. તમે જોઈ શકો છો. પાછું આની ઉપર પાછી આ માટી નાખી દેવાની, જેથી કરીને કીડીઓ કે જે કાંઈ મકોડા હોય એ આમાં પાછા એ ઉભરાય નહીં, ડર ન બનાવે, એની માટે આવું રીતનું પાછું કરી નાખવાનું. તો આવી રીતનું મિત્રો. તો મિત્રો આ સિવાય ઝાડવા કોળાવવાનો હજી એક ઉપાય છે, એ પણ તમને જણાવી દઈએ. તો એ ઉપાય પણ હાવ હેલો છે. તો એમાં તો ખાલી પાણી જોવે અને વધારાના આપણે ઘેરે જે ગોળા પડ્યા હોય ગોળા જોવે. તો મિત્રો તમે જોઈ શકો છો આવી રીતનો આ ગોળો ભરી દેવાનો આખો પાણીનો, અને બીજું કાંઈ નવીનમાં છે નહીં. આમાં જો આ નીચે ટપક ટપક પાણી જઈ રહ્યું છે ધીમી ધારે. એવી રીતે મિત્રો ટપક પદ્ધતિથી આ ગોળો ભરીએ, ટપક પદ્ધતિથી પાણી પડે, એના લીધે પણ ઝાડવામાં કોળ ઝડપથી પકડતી હોય. તમે જોઈ શકો છો જો આ જે ધીમે ધીમે પાણી પડવાનું જે રિઝલ્ટ તમારી સામે છે, તમે જોઈ શકો છો. આ લીંબુડી હાવ સુકાઈ ગયેલી હતી પહેલા, પણ જ્યારથી આ ગોળો મેક્યો અને પછી આવી રીતે પાણી પાવાની શરૂઆત થઈ કરી, આમ કહીએ તો 15 દિવસ આવી રીતનું કરેલું છે. તો આમ કહીએ તો 15-20 દિવસ થઈ ગયા, તો આવું તાત્કાલિક રિઝલ્ટ જોવા મળ્યું. ઓલું પાણી તરત સુકાઈ જાય આપણે આમને નળીથી કે ગમે એમ ડોલ નાખીને પાઈ, પણ આ જો ગોળો આપણો વધારાનો આપણે ઘેરે પડ્યો હોય તો એમાં આવી રીતનું નળ કે કંઈક હોય તો ધીમે ધીમે પાણી જતું એવી રીતનું આવી રીતની ગોઠવણી કરીએ તો આ એક પણ ઉપાય હતો. અને મિત્રો એ પણ જણાવી દઈએ કે સાની ભૂકી ક્યાંથી લાવી એવો એટલી બધી, તો એ પ્રશ્ન પણ તમારા મનમાં ખેડૂત મિત્રો મૂંઝવતો હોય તો એનો એ છે કે સૌરાષ્ટ્રમાં ઘણી જગ્યાએ એ ધાર્મિક યાત્રાધામ છે, તો ત્યાં સા કર્યા પછી જે ભૂકી વધતી હોય એ ફેંકી દેતા હોય છે. તો ગમે એ જગ્યાએ આપણે જવાનું અને સવારે કોઠડો આપી આવવાનો અને કહી દેવાનું કે ભાઈ તમારે આ જે સા થયા પછી જે ભૂકી વધે એ રાખજો, તો તમારે હાટુ એ કોઠડો જેટલી જોવે એટલી એવી સાની ભૂકી મળી જતી હોય. સૌરાષ્ટ્રમાં ઘણી જગ્યાએ એવા યાત્રાધામો છે, તો એવી રીતનું થઈ શકે. તો મિત્રો આ ઉપાય આવી રીતનો. આ જે પ્રોસેસ કરી એ કેવી લાગી તેનો પ્રતિભાવ તમે કોમેન્ટમાં જણાવજો, અને video ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.